વર્ષો પહેલાંની આ વાત છે. એ વખતે આ લાઇટની શોધ થયેલી નહોતી અને લોકો સાંજે જ્યારે અંધારું થઈ જાય, સૂર્યાસ્ત થઈ જાય, પછી ગામના ચોકમાં એકાદી મશાલ પ્રગટાવે. એમને કંઈ કામ આટોપવાના હોય તો આ મશાલના અજવાળામાં કામ આટોપે. એક ગામ, એ ગામથી દૂર એક ઝૂંપડું અને એ ઝૂંપડામાં એક સૂફી સંત રહે, એમનું નામ હતું રાબિયા બસરી. એક વખત સાંજનો સમય હતો, ગામના ચોકમાં પેલી મશાલ પ્રગટાવેલી અને મશાલના અજવાળામાં રાબિયાજી કંઈક શોધતા હતા. એટલે 4-5 યુવાનો ત્યાંથી નીકળ્યા. એમણે જોયું કે રાબિયાજી કંઈક શોધે છે. યુવાનોએ રાબિયાજીને પૂછ્યું કે કંઈ ખોવાયું છે? રાબિયાજી કે આ શું ખોવાયું છે? એ કે કપડાં સાંધવાની સોય. તો કે અમે શોધવામાં મદદ કરીએ? રાબિયાજી કે બહુ સારું, હું વૃદ્ધ છું, મારી આંખો હવે એટલી સક્રિય નથી રહી, ઓછું દેખાય છે, તમે યુવાન છો, તમે શોધશો તો ઝડપથી મળશે. એટલે બધા જે 5-6 યુવાનો હતા ને કામે લાગી ગયા. ઝાંખો પ્રકાશ હતો મશાલનો અને બધા સોય શોધતા હતા. 10 મિનિટ પ્રયત્ન કર્યો પણ સોય કોઈને મળે જ નહીં. પછી એક યુવાનને વિચાર આવ્યો, એટલે એમણે રાબિયાજીને પૂછ્યું કે આ બધા 10 મિનિટથી માથાકૂટ કરીએ છીએ, પણ ખરેખર તમારી સોય ખોવાય છે ક્યાં એ તો કહો. અને એ વખતે રાબિયાજી ગામથી દૂર રહેલી પોતાની ઝૂંપડી તરફ આંગળી ચીંધીને એવું કહે છે, સોય તો મારી ત્યાં ઝૂંપડામાં ખોવાય છે. એટલે યુવાનો એટલા હસે એટલા હસે. રાબિયાજી કે કેમ હસો છો બધા? પેલા યુવાનો કે હસીએ નહીં તો શું કરીએ, સોય ઝૂંપડામાં ખોવાય છે તો ગામના ચોકમાં શું કરો છો? રાબિયાજી કે પણ અજવાળું અહીંયા છે એટલે અહીંયા શોધવા આવી છું, ત્યાં મારી પાસે કંઈ દીવો કે એવું કાંઈ નથી. યુવાનો હસતા હસતા કે તમે મૂરખ જેવી વાત કરો છો, સોય જો ઝૂંપડામાં ખોવાઈ હોય તો ગામના ચોકમાં આ મશાલનું અજવાળું નહીં, સાક્ષાત સૂર્યનારાયણ મધ્યાહને તપતા હોય ને તોય ના મળે, કારણ કે અહીંયા ખોવાય જ નથી તો સોય મળશે કેવી રીતે? આ મૂરખ જેવી વાત કરો છો. અને એ વખતે રાબિયાજીએ કહ્યું તો હું એકલી નહીં, દુનિયાના મોટા ભાગના લોકો પણ મૂર્ખા છે. તરત જ પ્રશ્ન પૂછ્યો યુવાનોએ, કેમ તમે એવું કહો છો દુનિયાના લોકો મૂર્ખા છે? અને એ વખતે રાબિયાજી જવાબ આપે છે કે દુનિયાના લોકોનું સુખ ખોવાયું છે કોઈ જુદી જગ્યાએ અને શોધે છે કોઈ જુદી જગ્યાએ.
બધી વ્યક્તિ સુખ શોધવા માટેના પ્રયત્નો કરે છે, બહુ ઓછી વ્યક્તિને એનો અનુભવ થાય છે. અને એની પાછળનું કારણ એ છે કે એ ખોવાણું છે જુદી જગ્યાએ, આપણે એને શોધીએ છીએ જુદી જગ્યાએ. આપણે એને પદ, પૈસો અને પ્રતિષ્ઠાનો જ્યાં ઝગમગાટ થતો હોય ને ત્યાં એને શોધીએ છીએ. વાસ્તવિક રીતે ક્યાં ખોવાયું છે એની આજે આપણે વાતો કરવી છે. મારે એક નાનો એવો પ્રશ્ન આપ સૌને કરવો છે કે તમારામાંથી જેટલા મિત્રોને કાર ચલાવતા આવડતી હોય, કોઈ પણ પ્રકારનું ફોર વ્હીલર, ચલો કાર જ શું કામે, કોઈ પણ પ્રકારનું ફોર વ્હીલર જેટલાને ચલાવતા આવડે છે એ પોતાનો હાથ ઊંચો કરો તો પ્લીઝ. કેટલાને ફોર વ્હીલર ચલાવતા આવડતું હોય એવા? Okay, thank you. અને હવે બીજું આપણે જાણી લઈએ ને પાછું, આમાં ઘણા શું છે કે કાર્યક્રમમાં કે એમાં આવે ને તો એ કે આપણે છે ને એકઈમાં હાથ ઊંચા કરવા જ નથી. આમાં અમુક યંગ છે ને એને નહીં સમજાય, પણ જે લોકો 40 વટાવી ગયા છે ને એને આ ખબર હશે કે પહેલાં જ્યારે રમત રમતા ને, યંગને નહીં સમજાય, હું એટલા માટે કહી રહ્યો છું કે રમતો નીકળી ગઈ છે, તમારા નસીબમાં એ હતું જ નહીં, અમારા નસીબમાં બહુ હતું, બહુ રમ્યા છીએ. અને રમત જ્યારે રમીએ ને ત્યારે નાના નાના બાળકો આવે કે અમારે રમવું છે, અમારે રમવું છે. પછી એને દૂધ પાકમાં રાખે, તું દૂધ પાકમાં ભાઈ, તારે રમવું હોય તો. એમ ઘણા દૂધ પાકમાં રહીએ, આમાંય હાથ ઊંચો ન કરે, આમાંય ન કરે. એટલે આપણે ખાતરી કરી લેશું કે બાકીના હાથ ન આવડતી હોય એમાં ઊંચા થાય છે કે કેમ. ચલો, જેટલાને કાર ચલાવતા નથી આવડતી કે ફોર વ્હીલર ચલાવતા નથી આવડતું એવા કેટલા પ્લીઝ? 70%. Thank you. 70% મિત્રો એવા છે કે જેને ફોર વ્હીલર ચલાવતા આવડતું નથી. હું ભગવાનને પ્રાર્થના કરું કે તમે એવી જગ્યાએ પહોંચો કે તમે ડ્રાઈવર સહિતની તમને ગાડી મળે, એટલે વાંધો જ ન આવે, ચલાવતા ન આવડતું હોય તોય. 70% મિત્રો એવા હતા જેને ગાડી ચલાવતા આવડતી નથી અને 30% મિત્રો એવા છે જેને ગાડી ચલાવતા આવડે છે. હવે સમજજો, આપણે અત્યારે સુરતમાં કિરણ હોસ્પિટલમાં આ દુનિયાની સૌથી મોંઘામાં મોંઘી ગાડી લાવીએ, સૌથી મોંઘામાં મોંઘી, સૌથી સારામાં સારી, અને એ ગાડીની ચાવી જે 70% લોકોએ કાર ચલાવતા આવડતું નથી એમાં હાથ ઊંચો કર્યો, એના હાથમાં ઈ કારની ચાવી આપણે આપીએ. દુનિયાની સૌથી કિંમતી કાર, સૌથી સારી કાર, લોકો જોયા કરે એવી કાર, અને એ ચાવી એમને આપીને એમને કહીએ કે આ શૈલેષભાઈને જરા અમદાવાદ જવાનું છે, કિરણ હોસ્પિટલથી રેલવે સ્ટેશન પહોંચાડી ગયો. શું થાય? રેલવે સ્ટેશન તો આવતું આવે, પાછી કિરણ હોસ્પિટલ આવે એ પાકું.
108ને ફોન કરીને લાવે પછી સીધા લાવે, પણ કિરણ હોસ્પિટલ આવે. હજી બહાર નીકળીને થોડાક વળાંક સુધી જાય ને ત્યાં સુધીમાં દુનિયાની કિંમતીમાં કિંમતી ગાડીમાં પણ 10-12 ગોબા પાડે. અને હવે બીજી તરફ જે મિત્રોએ કાર ચલાવતા આવડે છે એમાં પોતાનો હાથ ઊંચો કર્યો, એમને તમે એક જૂની કાર આપો, જૂની સામાન્ય આપો, મારુતિ ફ્રન્ટી, જે પેલા અમુક પાસે પેલા એ જ આવી હતી, મારુતિ ફ્રન્ટી, એ આપો સામાન્ય કાર. અને પછી એને એમ કહો કે શૈલેષભાઈને અહીંથી તમારે કામરેજ પહોંચાડવાના છે. જેને ગાડી ચલાવતા આવડે છે એવા 30% લોકોએ જે હાથ ઊંચા કર્યા હતા ને એને ફ્રન્ટીની, જૂની ફ્રન્ટીની ચાવી આપવાની અને એવું કહેવાનું કે શૈલેષભાઈને તમે કામરેજ સુધી પહોંચાડી દો. પહોંચાડી શકે કે ના પહોંચાડી શકે? પહોંચાડી શકે, પહોંચાડી શકે. મિત્રો સમજજો, ગાડી કેવી છે એના કરતા એ ગાડી ચલાવનારો કેટલો તૈયાર છે એ અગત્યનું છે. એમ જીવનમાં શું મળ્યું છે એના કરતા મળ્યું છે માણનારો કેવો છે ને એ અગત્યનું છે. ઘણી વખત બધું જ મળ્યું હોય, બધું માણતા જ ન આવડતું હોય. અને ઘણી વખત સાહેબ તમે હોટેલથી અહીંયા પહોંચો અને રસ્તામાં એને ગણપતિજીની મૂર્તિ લઈને નીકળ્યા હોય જે નાચતા હોય, હવે એ બિચારાને બીજે મહિને શું ખાવું એની ચિંતા હોય, પણ જે મોજમાં હોય એ જોઈને આપણને એવું થાય ખાલી આપણી મોજ આની પાસે તો ઝાંખી પડે છે. તમે જોઈ શકો છો, કારણ કે ગાડી ચલાવતા આવડે છે. આપણી પાસે ગાડી સારામાં સારી છે, અફલાતૂન છે, બેસ્ટમાં બેસ્ટ છે, પણ ચલાવવામાં ક્યાંક લોચો પડે છે. ગાડી સરસ રીતે ચલાવવી હોય તો ચાર બાબત ધ્યાનમાં રાખવી પડે. એમ જીવનની ગાડી સરસ રીતે ચલાવવી હોય, એને સુખના સરનામા સુધી પહોંચાડવી હોય તો ચાર બાબત ધ્યાનમાં રાખવી પડે. આ વાત તમને યાદ રહે, બહુ જ સરળતાથી વાત તમારા સૌના હૃદય સુધી પહોંચાડી શકું એટલે મેં ગાડીનું ઉદાહરણ લીધું છે, કારણ કે એની સાથે આપણે બધા સંકળાયેલા છીએ. 30% ચલાવતા આવડે છે એમાં હાથ ઊંચો કર્યો, બાકીના 70% ચલાવતા ભલે નથી આવડતું, બેઠા તો છીએ જ તે. ગાડી સરસ રીતે ચલાવવી હોય તો એના માટે ચાર મહત્વની બાબતો, એ પૈકીની સૌથી પહેલી અગત્યની અને પાયાની બાબત, અને એ છે ફ્યુઅલ. ફ્યુઅલ જ ન હોય તો કલ્પના કરો, ચલો ગાડી ટનાટન છે પણ ફ્યુઅલ જ ન હોય તો? ફ્યુઅલ એટલે પેટ્રોલ, ડીઝલ, ગેસ. આમાં ઘણા એવું કે સાહેબ ફ્યુઅલ વગર પણ ગાડી ચાલે હો, સોલારવાળી આવી ગઈ, સોલારવાળી તો સોલાર ફ્યુઅલ છે, એના માટે સોલાર લાઇટ ફ્યુઅલ છે.
ફ્યુઅલ વગર જગતની એક પણ કાર ચાલે નહીં એમ સમજી રાખજો. આ જીવનની ગાડીને ચલાવવા માટે પણ ફ્યુઅલ બહુ જ જરૂરી છે. અને એ ફ્યુઅલ કયું છે? એ છે તમારા વિચારો, થોટ્સ. તમારા વિચારો એ આપણી જીવનરૂપી ગાડીનું ફ્યુઅલ છે. આપણી ગાડી સુખના રસ્તે જઈ રહી છે કે દુઃખના રસ્તે જઈ રહી છે, એના માટે ઘણી વખત આપણા વિચારો જવાબદાર હોય છે. હું તમને સાવ સામાન્ય પ્રશ્ન પૂછું, અહીંયા આટલા લોકો બેઠા છો, તમારામાંથી જેની ઘરે પાણી પીતા પહેલા પાણીને ચોખ્ખું કરવામાં આવતું હોય, શુદ્ધ કરવામાં આવતું હોય, કોઈ પણ રીતે એને ગાળીને ગરમ કરીને ફિલ્ટર દ્વારા, સુરતવાળાને તમે કેંગેન વગર નથી ફાવતું ગણાઈને, કોઈ પણ રીતે પાણીને જેમને ત્યાં શુદ્ધ કરવામાં આવતું હોય ને પછી પાણી પીવામાં આવતું હોય એવા મિત્રો કેટલા છે? હાથ ઊંચો કરો તો. પૂછાય જ નહીં આમ તો ઘણા એમ કે હું કામ એને વારે વારે આમ આમ ઊંચા કરાવો છો હાથ? બધાને ત્યાં આપણે પાણીને કેમ શુદ્ધ કરીને પીએ છીએ? એમને કેમ નથી પી જતા? સમજો, બહુ ગંભીર વાતો હું કરી રહ્યો છું. કેમ પી જઈએ છીએ? એમને નથી પીતા, શુદ્ધ કરીએ જ છીએ. કારણ કે આપણને ખબર છે કે ગંદુ પાણી પીવામાં આવશે, અશુદ્ધ પાણી પીવામાં આવશે તો આપણા શરીરની અંદર રોગ થશે. મારે તમને એ પૂછવું છે કે અશુદ્ધ કે ગંદુ પાણી પીવાથી રોગ થાય એવી આપણને સમજ છે, તો અશુદ્ધ કે ગંદા વિચારોને કારણે મારા જીવન પણ રોગિષ્ટ બની જાય એ વિચાર કેમ નથી આવતો?